Subscribe કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને, બેલ આઇકન દબાવજો વિડીયોના નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. શિક્ષાપત્રી શ્લોક એકસો અઠ્યાવીસમાં સંપ્રદાયના આચાર્યશ્રીને મુમુક્ષજનને દીક્ષા આપવાનું કહેવામાં આવેલું છે. આ દીક્ષા વિધિ સત્સંગી જીવન પ્રકરણ ચાર અધ્યાય છેતાલીસમાં સવિસ્તાર જણાવવામાં આવેલી છે. દેશ વિભાગના લેખમાં જણાવ્યા અનુસાર પોતપોતાના દેશના મનુષ્યને જ આચાર્યશ્રી આવી દીક્ષા આપી શકે છે. મુમુક્ષજનને જ્યારે દીક્ષા આપવામાં આવે છે ત્યારે તેને આધ્યાત્મિક રીતે બીજો જન્મ પ્રાપ્ત થાય છે અને તેથી તેને દ્વિજ કહેવાય છે. આ લોકમાં પણ મનુષ્યને જન્મ ગૃહસ્થાશ્રમી હોય તે જ આપે છે. તેવી રીતે આધ્યાત્મિક માર્ગમાં પણ શ્રીહરિએ જીવને બીજો જન્મ દેવા માટે ગૃહસ્થાશ્રમી ધર્મવંશી આચાર્યશ્રી પાસે જ દીક્ષા લેવા માટેની જોગવાઈ કરી હતી. સંપ્રદાયનું આચાર્ય પદ ધર્મદેવના કુળના ગૃહસ્થાશ્રમી પુરુષ વંશમાં જ પ્રતિષ્ઠિત કરેલું હોવાથી સંપ્રદાયમાં દીક્ષા આપવાનો અધિકાર એકમાત્ર તેમને જ પહોંચે છે. તે પુરુષ મુમુક્ષજનને જ દીક્ષા આપી શકે છે. સ્ત્રી મુમુક્ષને તેમની આજ્ઞા અને અનુમતિથી તેમના ધર્મપત્ની દીક્ષા આપે છે. સંપ્રદાયની દીક્ષા વિધિની સૌથી વધારે ધ્યાન ખેંચે તેવી આ પહેલી વિશિષ્ટતા છે. ઉપરોક્ત પ્રસંગ સિવાય આચાર્યશ્રી દીક્ષા આપવાનો પોતાનો અધિકાર કોઈ પણ સંજોગોમાં કોઈને પણ આપી શકતા નથી. આ પ્રણાલિકાને કારણે પુરુષ આચાર્ય સ્ત્રી આશ્રિતને દીક્ષા આપી તેના પરિણામે જે કેટલાક દૂષણો પેદા થવાની સંભાવના રહે છે તેને બિલકુલ અવકાશ મળતો નથી. ભક્તો, દીક્ષાના બે પ્રકાર ગણાય છે, સામાન્ય દીક્ષા અને મહાદીક્ષા. પણ આ દીક્ષાઓ માટે મુમુક્ષુએ સંપ્રદાયની પરિભાષામાં જેને વ્રતમાન ધારણ કરવું કહે છે તે પ્રક્રિયામાંથી પ્રથમ પસાર થવું પડે છે. મુમુક્ષને દારૂ, માટી એટલે કે માંસ ભક્ષણ, ચોરી, વ્યભિચાર અને વટલવું વટલાવવું એ પાંચ બાબતોનો ત્યાગ કરવા રૂપી વ્રતનું પાલન કરવાની પ્રતિજ્ઞા પ્રથમ તો લેવી પડે છે. ભક્તો, સંપ્રદાયના એકાંતિક કક્ષાના કોઈ પણ ત્યાગી અથવા ગૃહસ્થ હરિભક્ત પોતાની રૂબરૂ આ પાંચ વ્રતમાનનું પાલન કરવાની પ્રતિજ્ઞા હાથમાં જળ ધરાવીને મુમુક્ષને લેવડાવી શકે છે. પ્રતિજ્ઞા લેવાનું આ કાર્ય ગમે ત્યારે અને ગમે ત્યાં થઈ શકે છે. જે કોઈ આ પાંચ વ્રત ધારણ કરે અને તેનું પાલન કરે તે જ સંપ્રદાયનો આશ્રિત થયો કહેવાય. આશ્રિત મુમુક્ષ ઉપરોક્ત પાંચ વ્રતોનું બરાબર પાલન કરે છે અને ભવિષ્યમાં પણ પાલન કરશે તેવી ખાતરી થયા બાદ તે મુમુક્ષને જે પુરુષ પાસે બેસીને એ વ્રત માટેની પ્રતિજ્ઞા લીધી હોય તે વ્યક્તિ આચાર્યશ્રી પાસે લઈ જાય છે. આશ્રિત મુમુક્ષ સંપ્રદાયની દીક્ષા મેળવવાને પાત્ર થયો છે તેવી ખાતરી યોગ્ય રીતે કરી લીધા પછી આચાર્યશ્રી તે મુમુક્ષને ભગવત શરણમાં લેવા માટે સામાન્ય દીક્ષા આપે છે. આ દીક્ષા આપવા માટે મુહૂર્ત જોવાનું હોતું નથી. તે દીક્ષા ગમે ત્યારે ગમે તે સ્થળે આપી શકાય છે, પરંતુ દીક્ષા લેનારે સ્નાનાદિકથી પવિત્ર થઈને જ આચાર્યશ્રી પાસે જવું જોઈએ. આચાર્યશ્રી તેના હાથમાં જળ ધરાવીને કાલ માયા પાપ કર્મ યમદૂત ભયાદહમ શ્રી કૃષ્ણ દેવમ શરણમ પ્રપન્નોસ્મિ સપાતુ મામ આ શરણ મંત્ર તેની પાસે બોલાવે છે. આ મંત્ર દ્વારા આશ્રિત મુમુક્ષ ભગવાનનું શરણ યાચે છે. તે પછી તેને ભગવત શરણ લીધાના બાહ્ય પ્રતીકરૂપે આચાર્યશ્રી તેના કંઠમાં તુલસી કાષ્ઠમાંથી બનાવેલી બેવડી કંઠી તથા લલાટ, હૃદય અને બંને બાહુ એ ચાર અંગો ઉપર ઉર્ધ્વપુંડ તિલક અને ચાંદલો કરાવે છે અને પછી તેના જમણા કાનમાં અષ્ટાક્ષર અને તે સાથે ષડાક્ષર મંત્રનો ઉપદેશ આપે છે. આ કારણે સામાન્ય દીક્ષાને મંત્રો ઉપદેશ પણ કહેવામાં આવે છે. તે પછી આચાર્ય શ્રી આશ્રિત મુમુક્ષને ભગવાન શ્રી સ્વામિનારાયણે જાતે તૈયાર કરાવેલી નવ પ્રકારની મૂર્તિઓમાંથી એક મૂર્તિ અને શિક્ષાપત્રી નિત્ય પૂજા અને પાઠ માટે આપે છે. મુમુક્ષ આશ્રિત એ પછી આચાર્ય શ્રીના ચરણમાં યથાશક્તિ ભેટ દક્ષિણા મૂકે છે. આ વિધિ થયા બાદ શ્રીહરિનો આશ્રિત સત્સંગી થયો કહેવાય. સામાન્ય દીક્ષા યાને મંત્રો ઉપદેશ લીધા પછી યોગ્ય સમય બાદ મહાદીક્ષા આપવામાં આવે છે. ભક્તો, આ મહાદીક્ષા કેટલા પ્રકારની હોય છે, તે કેવી રીતે અપાય છે, તેના માટેના કયા કયા નિયમો પ્રથમ તો ધારણ કરવા પડે તેની સર્વે માહિતી આપણે હવે પછીના બીજા વિડીયોમાં જોઈશું. ભક્તો, આજના વિડીયોમાં આપણે ફક્ત સામાન્ય દીક્ષા મુમુક્ષને કેવી રીતે મળે છે તેના વિશેની માહિતી મેળવી છે. ભક્તો, આશા રાખીએ છીએ કે આજના વિડીયોમાં આપેલી માહિતી તમને જરૂરા જરૂર પસંદ આવી હશે. ભક્તો, આજના વિડીયોમાં બસ આટલું જ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.